માંડવી સરકારી હોસ્પિટલ ખાતે સ્વ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીના જન્મજયંતિ નિમિત્તે surat જિલ્લા congress સમિતિ પ્રમુખ આનંદ ચૌધરીની આગેવાની હેઠળ ફૂડ વિતરણ કરાયું. માંડવી સરકારી હોસ્પિટલ ખાતે surat જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી તેમજ માંડવી congress સમિતિ દ્વારા માંડવી સરકારી હોસ્પિટલની મુલાકાત લઈ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી તેમને શુભેચ્છા મુલાકાત લઈ તેમને વહેલા સાજા થવાની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે surat જિલ્લા congress સમિતિના પ્રમુખ આનંદ ચૌધરીએ જણાવ્યું હતું કે આજરોજ સ્વર્ગસ્થ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીના જન્મજયંતિ નિમિત્તે ફૂડ કીટ વિતરણ કરવામાં આવી હતી. તેમજ સ્વર્ગસ્થ રાજીવ ગાંધી દ્વારા ટેકનોલોજી ક્ષેત્રે કરાયેલા ક્રાંતિની યાદો તાજા કરી હતી. ઉપસ્થિત રહી તમામ દર્દીઓને ફૂડ વિતરણ કરવામાં આવી હતી.
આજે માંડવી રેફરલ હોસ્પિટલની મુલાકાત congress પાર્ટી તરફથી દર્દીઓની મુલાકાત માટેનું આયોજન હતું અને વિશેષ સ્વર્ગીય આ દેશના સ્વપ્નદ્રષ્ટા અને ટેકનોલોજી જેમને હાથે નિર્માણ થયું એવા સ્વર્ગીય રાજીવ ગાંધી, પૂર્વ દેશના વડાપ્રધાન, એમની આજે જન્મજયંતિ હતી. અને જે સોશિયલ મીડિયા છે, ટેલિફોન છે, એ કોમ્પ્યુટર છે, એની જે ક્રાંતિ થઈ આપણા દેશમાં અને આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા એવા સ્વર્ગીય રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે બધા જ દર્દીઓને ફ્રૂટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું. અને ખાસ કરીને જે આપણી દેશની મહાન વિભૂતિઓ છે એવા પ્રસંગે દર્દીઓને મળવાનું થાય, એના પ્રશ્નો અને એને હૂંફ મળે એ શુભ આશયથી આજે આ ટૂંકી નોટિસમાં મારા બધા કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા અને બધા દરેક દર્દીઓને મળીને એમના સુખ દુઃખમાં ભાગીદાર ભાગીદાર થવા માટે પ્રેરણા થઈ અને બધાને મળ્યા અને જે દર્દીઓ છે એમને પણ ખૂબ સારો પ્રતિભાવ મળ્યો. અને એ આ માન્ય સ્વર્ગીય રાજીવ ગાંધીના જન્મજયંતિ નિમિત્તે આ ટૂંકો કાર્યક્રમ હતો.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.